નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું દિનેશ સિંધવ ફરી એક વખત Jignesh kaviraj સાથે તમારું સ્વાગત કરું છું. જિજ્ઞેશ કવિરાજના અનેક ઇન્ટરવ્યુ કર્યા છે, પણ મારી દ્રષ્ટિએ આ ઇન્ટરવ્યુ જુદા પ્રકારનો છે. આ ઇન્ટરવ્યુ મને એવું લાગે છે કે મારો પહેલો અને છેલ્લો જુદા પ્રકારનો અને સારો ઇન્ટરવ્યુ Jignesh kaviraj જોડે હશે. આની પહેલાના ઇન્ટરવ્યુ તમને પસંદ છે, ભવિષ્યના ઇન્ટરવ્યુ પસંદ આવશે, પણ મને જો કોઈ પૂછે કે Jignesh kaviraj સાથેનો તમારો શ્રેષ્ઠ ઇન્ટરવ્યુ કયો, તો મારી દ્રષ્ટિએ આજનો ઇન્ટરવ્યુ હશે. શા માટે તમને થંબનેલ અને ટાઇટલમાં ખબર પડી ગઈ હશે. આમ છતાં બહુ ડિટેલમાં જિજ્ઞેશભાઈ સાથે વાતચીત કરીએ છીએ. જિજ્ઞેશભાઈ, આ ઇન્ટરવ્યુમાં આપણે આગળ વધીએ પહેલા તમે જ્યારે ઓડિયન્સની સામે છો તો ઓડિયન્સ હંમેશા તમને સાંભળવા ટેવાયેલું છે, તમારો અવાજ એને ગમે છે, તો એને ખુશ કરી દઈએ, એકાદું ગીત ગાઓ અને પછી આપણે વાતચીત શરૂ કરીએ.
જી. હો ઓ મનથી રાખો માની ટેક માડી, બદલી દેશે લેખ તારો, સુતેલું કિસ્મત જગાડશે, મારી હિંગળાજ વારે વેલી આવશે, તારું સુતેલું કિસ્મત જગાડશે, મારી હિંગળાજ વારે વેલી આવશે.
મિત્રો, જિજ્ઞેશ બારોટનું કિસ્મત બદલાય છે, સંઘર્ષ કર્યા પછી બદલાય છે, પરંતુ જ્યારે કિસ્મત પણ સાથ ના આપે ત્યારે આપણને સ્કૂટર સાથ આપે છે. અને જૂના કાળમાં જો જઈએ તો આપણને સ્કૂટરે ખૂબ સાથ આપ્યો છે.
જી
આખો પરિવાર એક સ્કૂટરમાં જઈ શકે એ પ્રકારના સ્કૂટરના પણ એક સુવર્ણ દિવસો રહ્યા છે.
બિલકુલ.
તો Jignesh kaviraj પોતાનું જે સ્કૂટર છે, ખાસ તો એમના પિતાએ લીધું હશે, અને જિજ્ઞેશ કવિરાજના સંઘર્ષના દિવસોમાં સ્કૂટરમાં બેસી અને શરૂઆતના સંઘર્ષોના દિવસો પસાર કર્યા છે. તો એમના જિજ્ઞેશ કવિરાજના સંઘર્ષના દિવસોનું સાથી અને સાક્ષી જે સ્કૂટર હતું, એ સ્કૂટરને સમાધિ આપી છે. ક્યાં આપી છે, શા માટે આપી છે, એના વિશે વાત કરીએ. જિજ્ઞેશભાઈ, ડિટેલમાં વાત કરો.
અમારા ત્યાં આગળ જડિયા દાદાનું મંદિર છે મારું, મેં પ્રતિષ્ઠા અમે ત્યાં કરી હતી.
ખેરાલુ ગામમાં, તમારા ખેરાલુ ગામમાં ને?
હા, ખેરાલુ ગામ. હા, તો એની પાછળ એક સરસ મજાનું પ્લોટ જેવી જગ્યા પડી હતી. તો મને વિચાર આવ્યો કે અહીંયા આગળ કંઈક બેઠક જેવું અને પૂજા પાઠ ને એવું થાય અને રોજ આરતી થાય એવું અહીં આગળ કરવું છે. અને અમારા સિકોતર માતાજીના એવા ચાર મૂર્તિઓને બધું તો ત્યાં બહાર પેલા બેસાડવાના હતા. તો પછી મેં કીધું સંગાર હારે હારે મેં કીધું આને આ સ્કૂટરને બી મેં કીધું અહીંયા આપણે ભંડારીએ અને ત્યાં આગળ સમાધિ આપીને એની બી પૂજા પાઠ થાય અને ત્યાં કાયમ માટે આરતી થાય. એના માટે મારા પપ્પાની બી ઈચ્છા હતી કે ભાઈ, અને અમારે કેવું વીર મહારાજની દોઢ મળી જાય તો અમે જડીએ દાદાના રજા લીધી તો એમાં રજા મળી ગઈ. આમ મારી ઈચ્છા એવી હતી કે એને કંઈક શણગારીને મઢાઈને મૂકવા માટે એવી ઈચ્છા હતી. પણ પછી મેં કીધું આની પૂજા પાઠ થાય કાયમ માટે, કારણ કે હું ખેરાલુ હતો નહીં રોજ કાયમ માટે. તો ત્યાં રોજ રોજ એક મહારાજ છે અમારા, ત્યાં પૂજા પાઠ જડિયા દાદાની કરે છે, તો ભેગી આની બી પૂજા થાય. અને આ સ્કૂટર જે હતું એ હું જ્યારે બહુ મારી નાની ઉંમર હતી લગભગ, એ વખતે મારા પિતાશ્રીએ આ સ્કૂટર લીધેલું. અને આ સ્કૂટરમાં ફરી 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 લગભગ 10 એક વર્ષ તો સ્કૂટરમાં, 10-12 વર્ષ તો હું સ્કૂટરમાં ફર્યો. અને આ સ્કૂટરને થયા વર્ષ લગભગ 30 વર્ષ જેવું થયું છે. અને મારા પિતાશ્રીની એવી ઈચ્છા.
તો જિગ્નેશભાઈ,
હા જી
સ્કૂટરને જે સમાધિ આપવામાં આવી છે એ સમાધિની પણ હવે પૂજા થશે?
જી હા, ત્યાં આગળ સ્કૂટર ત્યાં માતાજી જડિયા દાદાનો હોલ બનાવેલો, તો ત્યાં હોલના અંદર એ જે જગ્યા હોલ બનાવે એ જગ્યા પર સમાધિ આપી છે, એટલે ત્યાં પૂજા પાઠ થતી હોય ભેગી ત્યાં આગળ બી પૂજા પાઠ થાય.
બિલકુલ. એટલે મોટાભાગે જાણીતા લોકોની જે વસ્તુઓ છે એ સંગ્રહાલયમાં સંગ્રહાતી હોય છે, લોકો એની મુલાકાત લેતા હોય છે.
બિલકુલ બિલકુલ.
પણ પહેલી વાર એવું બને છે કે જિગ્નેશ કવિરાજના જીવન સાથે જોડાયેલી જે સ્મૃતિ છે સ્કૂટરની, એની સમાધિ દેવામાં આવી છે.
હા, આમ આમ મારા આમ મારી બી ઈચ્છા હતી કે એને કંઈક શણગારી એક જગ્યા મૂકવાની હતી, બરાબર છે. પણ આપણે હું બહાર બધી જગ્યા બહાર ફરતો હરતો હોય, બરાબર છે. તો મેં કીધું આ એક સમાધિ જે ત્યાં જ્યાં મૂકતા હતા સ્કૂટરને ત્યાં હજી સુધી ત્યાં જ પડી દીધું, અને ત્યાં ત્યાં એને ત્યાં ભંડારી દીધું અને ત્યાં પૂજા પાઠ બધી ત્યાં કરી. અત્યારે મહારાજને બોલાવીને પૂજા કરીએ નહીં મારા પિતાશ્રી.
અને અંદર લાગણી કેવી હતી? દુઃખ થતું હતું સમાધિ આપતી વખતે?
હા, અરે બહુ બધા આખો આખો પરિવાર રડી ગયો હતો. અને મારા પપ્પા તો પોતે બહુ રોયા, એ પોતે રડ્યા હતા, કારણ કે એમને વાલા વાલું સ્કૂટર હતું પેલું. કારણ કે આપણી અત્યારે હાલ બધું આપણને મળતું, કોઈ બી ક્ષેત્ર આપણને નામ અત્યારે મળી જાય છે, પણ એ જે પહેલું જે આપણને જોઈએ આપણે સાચવેલું હોય ને એ આપણે ભૂલાતું નથી. તો આ સ્કૂટર
કેટલાનું સ્કૂટર, કેટલી કિંમતનું સ્કૂટર હતું?
આ એ વખતે લગભગ 30-32 હજાર તો 35,000 આજુબાજુ પડ્યું છે. એ મારું પરફેક્ટ મારા પિતાશ્રીને ખબર છે, પણ એ વખતનું આ સ્કૂટર
પણ એ વખતે પણ સ્કૂટરના એટલા બધા પૈસા તો કદાચ નહીં હોય ને તમારા પિતા જોડે, એમને પણ વ્યવસ્થા કરી હશે કે?
નહીં. એમ એવું છે કે અમે પોતે વયવંચા બારોટ છીએ. અમે તો અમે યજમાનોનું અમારે પહેલેથી ચોપડાઓનું એ બધું હતું જ. એમ તો અમારે જે બાપ દાદાનો વારસો જે ધંધો છે એ અમે, અને અમે જયારે યજમાનમાં જતા ત્યારે હું, મારા માતુશ્રી અને મારા પિતા હસમુખભાઈ બારોટ, અમે આ સ્કૂટરમાં બેસીને અમે યજમાનો જતા હતા.
બિલકુલ.
અને ત્યારનું આ સાચવેલું સ્કૂટર હતું. અને હજી એમને એમ રાખી, પણ કેવું એકદમ હાવ બધું પતી પતી એકદમ કોઈ હવે આપણે નવું બનાવતા તો બધી નવી વસ્તુ અંદર નખાતી, પણ પોતે ઓરિજિનલ તો હતું નહીં, બધું નીકળી ગયું બધું એનું સ્પેર પાર્ટ બધા.
થોડીક આમ તો બિલકુલ. આ સ્કૂટર ઉપર પહેલો કાર્યક્રમ તમારો કયો અને તમે એ સ્કૂટરમાં બેસીને પહેલો કાર્યક્રમ કરવા ગયા હોય?
પહેલો મારો કાર્યક્રમ મારી જિંદગીનો ગોરીસણા ગામ છે, અને ત્યાં આગળ બે ઢોલ હતા અને એક કેસિયો નાનો આવતો હતો, નાનકડો કેસિયો હતો, અને સાઉન્ડમાં બે પેલી નાના નાના સ્પીકરો, અને એવી પેલી મંડળી જોવા આવે ને એવું પહેલું મેં અને મારા પિતાશ્રી હસમુખભાઈ બારોટ, મારા કાકા ભરતભાઈ બારોટ છે, મારા મોટા ભાઈ વિશાલભાઈ બારોટ છે, અમે એ વખતે પહેલું કાર્યક્રમ કરવા ત્યાં ગયા હતા અને હું મારા બાપ દીકરો બે જણા સ્કૂટર લઈને જતા હતા.
અને એ સ્કૂટરથી તમારી શરૂઆત?
બિલકુલ બિલકુલ, સ્કૂટર શરૂઆત આજે હજી સુધી મેં એને એમને રાખ્યું. મને ઘણા લોકોએ કીધું કે ભાઈ આને કંઈક સારી જગ્યા મૂકી દો અથવા સારું, પણ એમાં કઈ સ્કૂટરમાં કઈ રહ્યું જ નતું, કારણ કે બધું પડી પડી એકદમ પેલું એવું થતું હતું. તો મેં કહ્યું આને એક વ્યવસ્થિત જગ્યા પર એને રાખી દઈએ.
બિલકુલ. ભગવાનની કૃપાથી આજે કઈ કઈ ગાડી તમારી જોડે છે?
અત્યારે તો ફોર્ચ્યુનર ચાલે, હમણાં મર્સિડીઝ હતી, મર્સિડીઝ, ફોર્ચ્યુનર, પછી ક્રેટા.
ઓકે. સ્કૂટરમાં બેસીને જે આનંદ મળતો હતો, જે સંતોષ મળતો હતો પપ્પાની સાથે સંઘર્ષના દિવસોમાં, એ આજે સફળ થયા પછી ફોર્ચ્યુનરમાં મળે છે?
જી ભાઈ. ના, અત્યારે એટલા માટે આપણને કે જે એ નવાઈની આપણે કઈ કોઈ બી વસ્તુ લાગી નવાઈનો આપણે નવાઈ લાગતી હોય, આપણી દેશી ભાષામાં કે નવાઈ લાગી કે ભાઈ કંઈક મોબાઈલ નવો લઈએ, હજી જેના પાસે આવ્યો નહીં આપણે લઈએ તો આપણે નવાઈ લાગે. આપણે ઓફિસ નવી બનાવીએ તો આપણે કે ભાઈ ત્યાં જશું મજા આવે, એનું વાઇબ્રેશન કંઈક અલગ હોય. એમાં સ્કૂટરનું એ વખતનું વાઇબ્રેશન કંઈક અલગ હતું, સમજે? અત્યારે આપણે કોઈ બી ગાડી લઈએ, બધું લઈએ, વસ્તુ બરાબર છે, પણ એ વખતે આપણા પાસે જે કંઈ હતું નહીં. અને એ વખતે આપણે પહેલી વાર સ્કૂટર જયારે લીધું, જયારે પંખાવાળી સાયકલ આપણા જોડે ના હોય, અને એ વખતે મારા પિતાશ્રી એમને સ્કૂટર લીધું હતું, બાઇક, આ સ્કૂટર.
બિલકુલ. એટલે અત્યારે સગવડતા માટે ફોર્ચ્યુનર જરૂરી છે, અલગ અલગ કાર્યક્રમોમાં જવા માટે તમને સગવડતા.
હા, હવે અને દિનેશભાઈ, એ વખતે કેવું હતું કે નાના કાર્યક્રમ એક 10 એક 12 10 12 15 કિલોમીટરના કાર્યક્રમ આપણે થતા હતા, તો આપણે જતા હતા 10 15 કિલો 12 કિલોમીટર. હવે આજે સુરત પ્રોગ્રામ તો બીજા દાડે પાછો જુનાગઢ પ્રોગ્રામ, જુનાગઢ હોય તો ત્રીજા દિવસ પાછો બનાસકાંઠામાં, તો આપણે બધી જગ્યા પર તો ફરી શકીએ નહીં, એટલે ગાડી લઈને ફરવું પડે.
બિલકુલ. તમારો જે દીકરો છે એ દીકરાને સ્કૂટરની સમાધિ જોઈને હંમેશા કઈ વાત યાદ આવવાની છે જે કદાચ મને લાગે એના ઉછેરમાં અને એના ભવિષ્યમાં કામ આવશે?
જી. હા, એટલે આ સ્કૂટર મેં એટલા માટે રાખ્યું કે જેથી કરી મારા દીકરાને હું કહીશ કે બેટા, આમ આપણે બાપ કમાણી બરાબર, પણ આ મારા પપ્પાની આ પોતાનું સ્કૂટર હતું, મેં હજી સુધી સાચવી, મેં એની પૂજા પાઠ માટે કે જ્યાં સુધી આપણે રહેશું તો આપણે એમ થાય કે હજી સ્કૂટર હજી અમારા જોડે છે. અને હું તો આખું નવું જ બનાવવાનું હતું, પણ નવું એટલા માટે ના બને કે એમાં કઈ રહ્યું જ નતું હવે, સમજે? તો પછી મેં કહ્યું કઈ નવી બને એટલા માટે મેં કીધું ત્યાં આગળ એની પૂજા પાઠ થાય.
બિલકુલ.
અને મારા પિતાશ્રીની એવી ઈચ્છા છે કે અહીંયા આગળ આપણે ભંડારી દઈએ.
તો પછી એટલે મારા પિતા, એટલે મારે એને કહીશ મારા દીકરા કે જો બેટા આપણે સ્કૂટર અહીં રાખેલું હતું.
એટલે જિગ્નેશભાઈ, બિલકુલ, કે માણસના જીવનમાં શરૂઆતના સંઘર્ષના દિવસોમાં જે આપણને સાથ આપે છે, આપણી જે સફર હોય છે એ સફરમાં આપણને શરૂઆતમાં જે સાથ આપે એ સ્કૂટર ભલે લોકોની દ્રષ્ટિએ સાધન હોઈ શકે, પણ જ્યારે સમાધિ દેવાની વાત આવે ત્યારે કોઈ અંગત વ્યક્તિને સમાધિ આપતા હોય અને પરિવારનો જ કોઈ અંગત વ્યક્તિ આપણાથી દૂર થતો હોય એ પ્રકારની ભાવના થતી હોય છે.
ચાલો
મને લાગે છે કે તમારા માટે આ સ્કૂટરની સમાધિ ખૂબ કામ આવશે, કારણ કે નવી પેઢી એટલે કે તમારા જે સંતાનો છે એને હંમેશા યાદ રહેશે કે સંઘર્ષના દિવસોમાં આ સ્કૂટરે આપણને સાથ આપ્યો હતો, ત્યારે સંપત્તિ અને સફળતાની વચ્ચે સંતાનો માં જે નિષ્ફળતા પચાવવાની ટેવ નથી હોતી, ત્યારે મને લાગે છે કે દીકરાને આ સ્કૂટર જોઈને હંમેશા યાદ આવશે કે જીવનમાં સંઘર્ષ ખૂબ જરૂરી છે.
જી ઓકે
અને મને એવું લાગે છે કે જેમ આપણું સ્વજન જ્યારે આપણા ઘરેથી દૂર થાય, આપણે એને એક અંતિમ વિદાય આપીએ, એવી જ પીડા આજે તમને થઈ હશે.
જી
એ પીડા અમે અનુભવીએ છીએ અને મારી દ્રષ્ટિએ તમે સૌથી મોટું આજ કામ કર્યું છે કે તમે સ્કૂટરને સમાધિ આપી છે, એટલા માટે મેં તમારો ઇન્ટરવ્યુ કર્યો છે.
જી ધન્યવાદ.
અને જતા જતા હજુ તમારા ઓડિયન્સને એકાદ ગીત સંભળાવશો.
ઓ હિંગળાજ હાજરા હજૂર, માડી તું તો બેઠી મકરાણમાં, દેવી તારો ડુંગર દૂર, માડી તું તો બેઠી મકરાણમાં. જય હિંગળા, જય જળિયા વીર. આવજો દિનેશભાઈ.
જિગ્નેશભાઈ, thank you, thank you very much.
Okay, જય માતાજી.